ગાંધીનગર બિરસા મૂંડા ભવન ખાતે આદિવાસી ભીલ સમાજે આવેદન પત્ર પાઠવ્યું. ગુજરાતમાં આદિવાસી ભીલ સમાજને જાતિના દાખલા તેમજ અન્ય પ્રશ્નોના નિરાકરણ મામલે આદિવાસી વિકાસ વિભાગના કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. 1950ના રહેઠાણના પુરાવાનો કાયદો રદ કરવા 90 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં વર્ષોથી વસતા આવતા આદિવાસી સમાજના લોકોને જાતિના દાખલા માટે 1950 પહેલાં ગુજરાત રાજ્યમાં રહેઠાણના પુરાવા હોય તેમને જ જાતિના દાખલા મળી શકે તેવો કાયદો રદ કરવાની માંગ સાથે ગુજરાત આદિવાસી ભીલ સમાજના પ્રમુખ વિપુલ રાણાની રાહબરી હેઠળ અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા સમસ્ત આદિવાસી ભીલ સમાજના લોકોએ ગુરુવારે ગાંધીનગર બિરસા મૂંડા ભવન ખાતે એકઠા થયા હતા અને સમાજના આગેવાનોએ આદિવાસી વિકાસ વિભાગના કમિશનરને 17 પ્રશ્નોની લેખિત રજૂઆત કરી 90 દિવસના અલ્ટિમેટમ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજ રોજ કેજીએસના માધ્યમથી સમગ્ર ગુજરાતના આદિવાસીઓને પડતી મુશ્કેલી અને પ્રશ્નો અંગે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, એમાં અમારી મુખ્ય રજૂઆત એ છે કે જે ગીર ગઢડા અને એ બાજુ જાતિના દાખલા ખોટા અપાણા, અમારા ઉત્તર ગુજરાતમાં કે બીજી કોઈ ગુજરાતમાં કોઈ જગ્યાએ ખોટા દાખલા અપાણા નથી, તો શા માટે 1950નો પુરાવો લઈ અને બીજા આદિવાસીઓને કે તમે આદિવાસી નથી એવું શા માટે સાબિત કરવામાં આવે છે? મેન અમારો પ્રશ્ન એ છે, અમારા આદિવાસીઓ ભણે ગણે અને જ્યારે નોકરી મળે, ઓર્ડર આવે ત્યારે જાતિ વિશ્લેષણમાં, જ્યારે અહીંયા વિશ્લેષણ માટે જાતિનો દાખલો મૂકવામાં આવે તો ત્યારે 20 પુરાવા માગે છે કે દાદાના દાદા પ્રાથમિક શાળામાં ભણ્યા હોય, પહેલાં કોઈ ભણતું જ નહોતું, કે આવા જે પુરાવા સરકારે રદ કરવા જોઈએ. અને અમારી જે માગણી છે, અમારી જે જાતિ વિશ્લેષણમાં દાખલાની જે અત્યારે મળતા નથી, મેન માગણી અને હળવી કરવામાં આવે. અને અમારા જે છેલ્લા 4-5 વર્ષથી આ જાતિના દાખલા કારણે નોકરીઓ અટવાઈ પડી છે તેના પ્રશ્નો સોલ્વ કરવામાં આવે અને દરેકને હવે જાતિના દાખલા 1950નો જે કાયદો જે ઠરાવ હોય એ રદ કરવામાં આવે અને એના પ્રત્યે સરકાર વિચારે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે, એ જ અમારી માગણી છે. જય જોહાર.
જય જોહાર. તારીખ 3/10/2024 ગુરુવારના રોજ મારો આખો ભીલ આદિવાસી ભીલ સમાજ બિરસા મુંડા ભગવાનની પૂજા કરી અને મારા આખા સમાજે દરેક જિલ્લા ઓછામાં ઓછા 22થી 23 જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ આજે કમિશનરશ્રીને, આદિજાતિ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આદિવાસી ભીલ સમાજના હક અને અધિકારની યાત્રાનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. અમે સરકારશ્રીને 90 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, મીડિયાના માધ્યમથી રાઇટિંગમાં આપ્યું છે અને 90 દિવસમાં અમારા આદિવાસી ભીલ સમાજના પ્રશ્નોને સરકારશ્રી વાચા આપે એવી અમે આશા રાખીએ છીએ. અને 90 દિવસ અંતર્ગત અમે દરેક જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ મહાસભાઓ આયોજન કરીશું, રેલીનું આયોજન કરીશું અને જરૂર પડશે તો ધરણાનું બી આયોજન કરીશું. પણ સરકારશ્રી સાથે અમે એવી આશા રાખીએ છીએ કે અમારા ભીલ સમાજના પ્રશ્નોને વાચા આપે, ન્યાય આપે. જય જોહાર, જય આદિવાસી, જય જીએસ.